રામ રામ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? નવા વ્લોગમાં સ્વાગત છે મિત્રો. તો આપણે છે ને જો જવાનું છે નેદવા, આજે પાછી વાર ચાલુ કરી દેવું. માલ જો બધા અહીંયા આવી ગયા. ગોરુ ગોરુ વિચાર કરે આ શું છે. દાદા, તારે જાવું? છૂટું તારે? હા, છૂટું. હા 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 હા. ચકુ, હા, એને બહુ મજા આવે. હાલો તો અમે નીકળીએ, તું કઈ આવ? હા, જેઠી જો ગાડી લઈ અને આવે. રીતુ, હાલો, બાય બાય. હાલો નીકળીએ. જો તો આવી ગયા નેદવા. જો માંડવી કોક કોક છોટું છે ખડનું, તા બહુ કઈ ખડ નથી ખાસ કરીને, નવરા હતા તે હાલો કહ્યું ઉમરો મારી લઈને. આ જો મોર જાય, બબે આયરું લઈને જાય. હા, ને જો રામસીભાઈ ને કારી છે. કારી કેમ થઈ ખબર? કલટાર માર્યું, સિજન્ટાનું કલટાર મારો ને એટલે આવ્યો કલર આવી જાય. જો કારો આપણે નથી માર્યું, રોકવાની દવા મારી ને એટલે આખી કારી ભઠ માંડવી પડી જાય, બરાબર ને? આપણે હજી વાર છે, મારવું તો જોશે એકાદી વાર, બહુ વધીએ તો, પણ માપે વધે, અટાણે કંઈ વાંધો નથી. એ જોજે હો ખડ જોજે. અને રિક્ષા વાળી હાલે અમારે તો જો બળ કડાટી. સારું મિત્રો, હાલો જો બપોરા કરવા આવ્યા. અને જો હું તમને બતાવું ખબર, મીંદડાના બચ્ચા કેમ હોતા ને એ એકવાર જો. કેમ હોતા જોઈ લ્યો. હા, અઘોરી જ છે ને, માથે હોતા. મ્યાઉ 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 મ્યાઉ. જો જાય ગયું. મ્યાઉ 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 મ્યાઉ. એ છે ને ઉપર ચડી અને ત્યાં સેફટીથી સુતા એમ કે કોઈ મારે નહીં. હે ત્યાં બેઠા.
ત્રણે ત્રણ.
તો જો આજ તમારા માએ હે ને વરી ધડકીનું કામ ચાલુ થઈ ગયું, જીરીક વેરું આવ્યું અને હે
વેરામાં કરવાનું હોય કે
એ તો હોય તો જીરીક વેરામાં જ.
બધી ગીત થયું ઈ વળી હકેલીને મૂકીને વળી નેદવું.
આ ધડકી જાજ્યું થઈ જાય પછી.
તો આ નાખી જ ના દેવાય દીકરા બધા.
ઓસાડની કરવાની હે.
ઓસાડી કરવાની.
હાલો તો ભરતી ભરી લઈ. તો જો ધડકીમાં છે ને ભરતી ભરાઈ ગઈ છે અને મારી માં આવે ઓલા ટેભા ભરે, ખોટા ટેભા.
ખોટા ટેભા લઈને પછી હંચે કરી દેવા.
હા, હંચે કરવાની છે.
હંચે કરવાની છે તે નિરાતે થાહે પછી.
હા, વેરું આવીએ ને તઈ થાહે.
હા.
ભરતી ભરાઈ ગઈ આજ.
ત્યાં તો પટો કેવો છે તે કરી દઈ લાવી.
અને આપણે હાલે છે ભરત ભરવાનું કામ. હવે તો થોડુંક રહ્યું છે અહીંયા.
નેતા નેતા વળી દેવાનું.
હા. આને હે ને ખંભે રાખવાની ચુંદડી કહેવાય.
પટો કહેવાય.
હા, એ પટો ખંભે રાખવાનો એમને આ હા, આમ રાખવાનો હોય જો આમ.
લગ્ન થાય ને.
હમ હમ હવે છે ને થોડોક રહ્યો છે અને ચારે વાહુ લેસ ને બધું કરવાનું છે. પછી બધું કરી.
જો મિત્રો કેમ છે આપણે મકાઈ પણ જો આમાં છે ને ઈર બહુ ખાઈ ગઈ. હમણાં દવા મારી, બાકી મકાઈ એટલે કંઈ ઘટે જ નહીં હો. અને કેમ અટાણનો વ્યૂ ચોખ્ખીને જોઈ લ્યો, બહુ મસ્ત મજાનું થયું. આપણે છે ને નેદવા ગયા હતા, થોડીક વાર થઈ આવ્યા એને બરાબર. આપણે જોઈ બગીચો જો અમારો હુકાઈ ગયો, મોટર છે ને ખોટકાઈ ગઈ એક, એટલે આમ કેબલમાં પ્રોબ્લેમ છે, લાઇટનો વાંધો છે, તે હુકાઈ ગયો જો બગીચો. કાલ હવે આની વિધિ થશે. અને કેરું જોઈ લ્યો, કેરુનો ગજબનો સીન છે, કોઈ ઘટે જ નહીં ને. અને આના થળમાં તો તમે જોવો ને એટલે અનેક થાય ત્રોફા આના, બરાબર, એવા કેરુનો મસ્તી નથી. અને બાકી આ વરસાદનો આદર બહુ છે, પણ હવે આવે તો થાય જવું જોઈએ. બાકી બહુ ઘાટી થઈ ગઈ, માલને હક થઈ ગયું, થોડીક છે પણ મકાઈનો. અને વરસાદ જો ના આવ્યો હમણાં તો હવે મોટું ચાલુ કરવું જોઈએ 2-4 દીમાં, કારણ કે અમારે વડી માંડવી છે ને, આને જો આ મંડે અવટ મારવા, થોડી થોડી છે ને અવટ મારે. હજી આ વાદળછાયું છે ને એટલે છે ને બહુ ખબર નથી પડતી એમ, બરાબર. જો હાલે કીર્તન ગાવાનું, બરાબર, કીર્તન ગાવાનું હાલે જેઠીને. અને રાધા તો જો ડાઠા જાડા હોય તો જાડા ડાઠા દેવા માંડે, બરાબર.
નણદી તમારા ત્રિવેણી જેવા, નણદી તમારા ત્રિવેણી જેવા, નણદોયા તમારા.
કીર્તન એટલે જો ચાલુ છે ગાવાનું.
તો આજ તો જો મારા બાપે આવ્યા હે દશામાં પગે લાગવા. અમે ત્યાં કાયમ આવી હાઈ જે આરતી કરવા. આજ મારા બાપ આવ્યા છે.
રાધા જેને અંદર કે આંખમાં શું આવ્યું? પ્રકાશ આવ્યો. આંખ ખુલી, આંખ ખુલી, આંખ ખુલી રાધાની. જોઈને બેઠી આમ પગ આગળનો લાંબો રાખીને હરખીથી કરી. ચકુડિયું છે મારું.